નથી કોઈ મંદિર કે નથી મોટું ધામ, તો એ ચાલે છે મારી ઢબુડી માનું નામ. નથી કોઈ મંદિર કે નથી મોટું ધામ, તો એ ચાલે છે મારી ઢબુડી માનું નામ. હો દુનિયા ભલે જાકારે, મારી રાજભાઈ સેવારે, મારી મને માતા એવી આવે.
ઈડરિયા ગઢમાં બેહણા તમારા, ઈડરિયા ગઢમાં બેહણા તમારા, ઘૂમર રમવા આવજો ભટિયાણીમાં. અરે ગરબે રમવા આવજો માજી સા. તેરસિયાવી તેરસિયાવી એ તેરસિયાવી ચાંદણી ભટિયાણી, ઓ તેરસિયાવી ચાંદણી ભટિયાણી, હાથે ચૂડલો સોવણો ભટિયાણી, ઓ હાથે ચૂડલો સોવણો ભટિયાણી, તારે ગળે રે નવલખો હાર રે ભટિયાણી માં, ઘૂમર રમવા આવજો ભટિયાણી માં. ઢોલ નગાડા એ ઢોલ નગાડા, ઢોલ નગાડા વાગતા ભટિયાણી, ઓ ઢોલ નગાડા વાગતા ભટિયાણી, થારે ઝાલર રો ઝણકાર રે ભટિયાણી માં, ઘૂમર રમવા આવજો ભટિયાણી માં.
ભાગે નવલખ હીરા મોતી જડેલી ચૂંદલડી રે શોભતી. એ લાખ લાખ દીવડાની જુગડી માની આરતી.
રામ રામ માડી. બોલો શ્રી dhabudi માત બોલો શ્રી ભટિયાણી માત કી જય. રામ રામ માં. વર્ષોથી માં મારા મકાન નહોતું વેચાતું માં. મેં અવાજ કર્યો કે માં તમે કીધું છે કે કદાચ જો કોઈ મારો વેહડો માનશે તો પથ્થર ફાટી જાય એવા કામ કરીશ. તો મને થયું કે માં તમારા આશીર્વાદની આ જરૂર પડી છે, વર્ષોથી મકાન વેચાતું નથી માં, અને મારા પૈસાની જરૂર છે, કામ અટક્યું છે માં. કદાચ આજ બુધવારનો દાડો હમાન આવતા બુધવાર આવતા પહેલા જો મારું મકાન વેચાઈ જશે ને માં, તો તમારો શણગાર વેહડો અને તમારી ગાદીએ મારી પ્રસાદી કરાઈશ. આવી મારી મેં મોનતા રાખી હતી. મારી બુધવાર થયો ને બીજો બુધવાર આવતા મારી વર્ષોથી જે મકાન નતું વેચાતું એ બીજો બુધવાર આવતા 7 વાગ્યા પહેલા મારી સોદો થઈ ગયો અને મારું મકાન તમારા આશીર્વાદથી માં વેચાઈ ગયું અને સારી એવી કિંમતમાં મારું મકાન વેચાયું. તો આજ માનતા કરવા માટે આવ્યો છું માં. તમારી મહાપ્રસાદીમાં માં દાળ ભાત અને બુંદી છે. મારે પ્રસાદી માળીની વસ્તી માટે, દરેક ભાવિકો માટે, દરેક માટે છે. માળીના સાનિધ્યમાં પ્રસાદીનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. બધા જ પેટ ભરીને પ્રસાદી લેજો. રામ રામ માળી. હા, માળીએ કામ કર્યું. માળી વર્ષોથી મકાન નતું વેચાતું માં, તમારા આશીર્વાદથી માં જે બોલ્યો એ સમયમાં માળી તમે મકાન માળી વેચી આપ્યું માં. હા, એનો મહાપ્રસાદ માળી મારા પરિવાર સાથે આવ્યો માં. મારું નામ ચૌહાણ અક્ષયકુમાર મહેન્દ્રસિંહ, ગામ મોદર, તાલુકો અમદાવાદ, જિલ્લો ખેડાથી આવું છું.
મારા મોમાઈના ખૂબ જાજા રહો. તમને તમારા દેવી દેવતાનું સમાધાન કોણ કરાવશે? તમારો પોતાનો વિશ્વાસ. મારી કઈ વાતને કોણ માનશે? તમારો કરેલો અનુભવ અને વિશ્વાસ. આખો દી અહીં બેઠા હોય અને મારા પ્રત્યે આશા લઈને આયા હોય, પણ મનમાં અલગ ડોલક હોય ને, કોને થાય કે મને બરાબર ઓળખી હજુ નથી, એટલે મને બરાબર જે ઓળખે નહીં ને એને અલગ ડોલક થાય. મા બોલી થશે કે નહીં થાય, થશે કે નહીં થાય, આવું થાય. કોઈને દેવ કીધા હોય એ ફલાણું દેવ તારું, તો અડધો વિશ્વાસ હોય ને એટલે ઘેર જઈને ગયણીથી ચારે જ. માએ કીધું સાચું છે ખોટું છે? ચાર જણ બીજાને પૂછે, અથવા ઘરના કોઈ સભ્ય ઘેર બેઠેલા હોય એને પૂછે કે શું આપણી પેઢીમાં આ ફલાણી માતા હતી? jognimaa, dhabudi maa, મેલડીમાં, ભટિયાણીમાં કીધી. હું દર્શન કરવા જાઉં છું ને માતાજી કીધી કે આપણી પેઢીમાં સતીમાં શું આપણી પેઢીમાં ખરી? તો ઘરના સભ્યોને ખબર નથી, એ સીધું બોલે કે ના નથી. શું સમાધાન થાય ખરા? જો ઘરનાને ખબર હતી અને ઘરનાને ખબર હોત તો એને પૂજતા હોત, તો તમારે મારી જોડે આવવાની જરૂર પડતી. પણ જેને ખબર નથી એ તમારા જેવા અજાણ ગઈટા કઈ સદી કેવી સદી, ઘણા માણસો તો પાકી સદી ની ખબર નથી કે 13મી ને 16મી સદી હજી હજી ચાલે. બનાસકાંઠો આખો 16મી 13મી સદી લખમણ એના ખુલાસા કરી આલે બધાયને. 16મી ના હોય, 13મી ના હોય કે 14મી ના હોય, 15મી ના હોય, 10મી ના હોય, એક જ હોય તમારી માં ચંદની સતી. આ 16મી 13મી તો કોને કે કોઈ શિકોતર માતા હોય ને શિકોતર માતાને જોઈન કરે. આ શિકોતર માતા 13 વર્ષે કે 16 વર્ષે સતી થઈ જાય. આના ખુલાસા રૂપાલ જોગની સિવાય પહેલા કોઈએ કર્યા નથી દીકરા. કર્યા ખરા કોઈએ? આ મારો પાઠ. આ ભણતર મારું ભણાવું, પણ ભણવા વાળા હોમાં બેહવા તો જોઈએ ને, શીખવા વાળા હોમાં શીખવા તો બેહવા જોઈએ ને. અને શીખવાડવા વાળી રૂપાલ જોગણી. જેને જે ખબર ના પડે ને એ બધી પાડું દીકરા. પણ બેટા મારી વાતને ગળે ઉતરતા થઈ જાય તમારા સભ્યોએ, તમે ત્યારે ઘરના સભ્યો 10 હોય કે 4 હોય કે જેટલા હોય એટલા, એમાંથી તમે એક બે આવતા હોય અને તમારું કીધું ઘરના સભ્યો માનતા ના હોય ને તો તમારું આયલું હેડે જાય. એનું કારણ હું કે મારું બતાવેલું દેવ હોય એ તમારા ઘરના સભ્યો માને નહીં, સભ્યો ના માને ને એટલે એ સમાધાન થાય નહીં, અને સમાધાન ના થાય ને એટલે તમે હારે હારે દુખી થાવ. તમારા ના માનતા સભ્યોને ઈ દેવ નડવા વાળું દેવ હોય, ઈ તમારી ઘરની ભલે ભલે સંતની સતી હોય કે ઉગતાની મેલડી હોય, ઈ હું તો દેવગતિના પાઠ બનાવું અને મારવા વાળી તો એવા દુઃખના પાઠ ભણાવે, એવા દુઃખના પાઠ ભણાવે તમને કોઈ જગ્યાને રાખે નહીં. પણ ઘરના સભ્યો ન માને એટલે ઘરના સભ્યો નથી માનતા એનું કારણ હું કે મારા પ્રત્યે એને અનુભવ નથી, વિશ્વાસ નથી એટલે.
એટલે મોને નહીં. ઘણા લોકો કહેતા હોય કે માં અમારા ઘરના કોઈ માનતા નથી, પણ હું એ કહીશ, શું મને નથી માનતા? શું દેવને માનતા નથી? શું તમારી ઘરની માને માનતા નથી? કોને માનતા નથી? કોઈએ ખુલાસો કર્યો આજ સુધી? ઘરના સભ્યો દેવ ગતિથી કંટાળી ગયા છે એટલે નથી માનતા. આજ તમે શરૂઆત કરી દેવગતિની, તમારા નથી માનતા ઘેર બેઠેલા વડીલો હે ને એ કંટાળ્યા. આજ સુધી દેવગતિ, આજ સુધી ભોપા, આજ સુધી દેવગતિ, એટલે કોઈ સફળતા મળી નથી ને એટલે કંટાળી મેલી દીધું કે કશું કરવું નથી. ઈ દેવગતિ વાળા દેવના આશીર્વાદથી ઈ જ મોટા થયા હોય. શું દેવને નામો ને એવું બન્યા ખરા? ઈ માનતા જ હોય, પણ એ તમને બતાવતા નથી, કારણ કે તમારી વાતમાં આજની વાતમાં સહમત થવું નથી. એટલે એને સહમત ના થવું હોય ને એટલે દલીલ થાય, આ બધું હાસુ હતું નથી. ઘણા માણસોને ખબર હોય, હું બતાવું કે સંતની સતી માતા, એને ખબર હોય કે 10 જગ્યાએ સંતની સતી માતા કીધી હોય, પણ બેઠા બેઠા બોલે નહીં કે સંતની સતી માતા 10 વખત કોઈએ કીધી આગળ બોલે નહીં, બેઠા બેઠા મારા શબ્દો નોબર્યા કરે. મારો એક શબ્દ પડે ને તમારા ફાયદે થશે. મારો એક શબ્દ પડે એટલે 4 શબ્દ તમને કરતા આવડવું જોઈએ. એકના 4 કરતા આવડતો ગોઠવણી થતી હોય ને. મેં કોઈ પણ વાત કીધી હોય કે આબરૂનો પ્રશ્ન તમારા ઘરમાં પડ્યો એટલે તમને થવું જોઈએ કે અમારા ઘરમાં આબરૂનો પ્રશ્ન હતો, અમારા વેવાઈ થયો હતો, અમારા કાકા થયો, અમારા ફલાણી જગ્યાએ આબરૂ લીધી હતી ને આબરૂ જઈ હતી ને એ તારે દેવને ખબર થઈ હતી. એવી ગોઠવણી આખી થઈ જવી જોઈએ. પણ એ ક્યારે થાય? તમને ખબર હોય તો. પણ ખબર વાળા ઘેર બેઠા હોય, તમે પૂછવા આવ્યા હોય, શું મારી વાત હાસી બને ખરા તમારા માટે? બને ખરા? ન બને. એટલે તમને લાગે કે ઢબુડીમાં હવે હાસુ બોલતા, પણ ખોતરી ખોતરી કાઢવા વાળી, ખોતરી ખોતરી પાતાળમાંથી કાઢવા વાળી જોગણી. ભલભલા દુઃખ હોય ને, ભલભલી ભલભલી ઝોપડીઓ હોય કે ભલભલી એવી હાથે વયોથી જોગણીઓ 64 જોગણીઓ હોય, પણ હું રૂપાલી જોગણી બધાને મારા જોગણીના ખૂબ જાજા રહો.
વ્યવહાર સમજતા હોય પણ નથી સમજતા એટલે સમજણ પાડું ખરામું. પણ આટલેથી વાત પૂરી કરીશ કે મારો અનુભવ કરજો પહેલા બધાય. તમારા ઘરના સભ્યોએ અનુભવ ન કર્યો હોય ને તો પહેલા અનુભવ કરજો. પણ અનુભવ કરાવવા માટે સમય જોઈશે, સમય. તમારે આજનું કામ કાલ થવા દેવું નથી, પણ તમારા ઘરના સભ્યો સાથ નહીં આલે ને તો એ સમાધાન કે એ ન્યાયનો વ્યવહાર કરી શકશો નહીં. તમારા બાપને દાખલો મેળવીને વાત કરીશ, તમારા બાપને કોકને લાફો મારી દીધો હોય ને અને જીવતો હોય ને તો હું તમારા બાપને પીડાવવું પડે, અને એ બાપ પીડાય ને એટલે એની વસ્તી પીડાય, અને એની વસ્તી દોડતી હોય ને દુઃખ મટાડવા માટે, પણ એ મટતા નથી, કારણ કે ગુનેગાર હયાત બેઠો ધરતી ઉપર. એટલે હોમી માતા હોય, લાફો ખાવા વાળી માતા હોય, એની વસ્તીને લાફા મારે હોય અને બદલા લેવા એની હોય ને એટલે ઈ માતા કાઠી થાય. અને ઈ માતા જો સુધી વ્યક્તિ લાફો મારનાર નમે નહીં ને તો સુધી એની વસ્તીને દુખી થવું પડે. વસ્તી દુખી તો મા બાપ દુખી, દીકરા દુખી, દીકરાની વસ્તી, અરે રે અરે રે બધાય આખો આખો પરિવાર દુખી હોય ને તો ઈ વડીલ હોય ને મા બાપ એને ચિંતા થાય, ચિંતા થાય, થાવી જોઈએ. પણ આજના ઘણા મા બાપને ચિંતા થતી નથી, વસ્તીને જે થાવું એ થાય. દીકરો ગમે તે નોકરી મળે કે ના મળે, ધંધો મળે કે ના મળે, દીકરો આખો દી થાકી ના આવે તો જે ઘેર ગજિયા ચાલુ હોય દીકરા, ઘેર એવા ગજિયા ચાલુ હોય, દીકરીના ગજિયા ચાલુ હોય, ઘરવાળીના ગજિયા ચાલુ હોય, આખો દી ધંધો નોકરી હોય પણ હોજે ગજિયા ચાલુ હોય, હોમ શાંતિથી ખાવા મળે નહીં અને થાકીને ઊંઘી જવું પડે દીકરા ભૂખે. દીકરા આવા ઘરમાં પડ્યા દીકરા. કઈ ઘરોમાં આવા દુઃખ પડ્યા, કઈ ઘરમાં દુઃખ પડ્યા કે નહીં? પણ એના સમાધાન થતા નથી. આનું મુખ્ય વધારે કારણ અજ્ઞાનતા, અજ્ઞાનતા, અજ્ઞાનતા. જીદ કરવા વાળા વ્યક્તિ જીદ કરશે, અમને કહી દો અમે કરીશું, પણ તમારાથી થતું નથી એટલે હું વાયદો કરું છું તમને, તમે મારા દુશ્મન નથી, તમે મારા ભાવિક છો, મારા પર વિશ્વાસ લઈને આવ્યા છો. ઘરના સભ્યો નથી માનતા એટલે તમે અધૂરા બની જાઓ, તમે અધૂરા બની જાઓ, તમારાથી થતું નથી. એના હું ઉપાય? કઈક ને ઉપાય, કોઈક ને કોઈ નડવા વાળું દેવ હોય તો એને કહી દઉં ઉપાય કરજે જા. કોઈને કહી દઉં જા કંકોડાનું શાક ને રોટલો આલજે, જા મોની જાય તો મોની જાય દીકરા. કોઈને કીધું હોય કે જા તારો બાપ નથી મોન તો મકઈનો રોટલો આલજે. આવા આવા મારા સત્ય પુરાવા દીકરા.
પણ બધાને રોટલો ખાવાવાળો હોતો નથી, રોટલી ખાવાવાળી નથી હોતી. 84 ખાતાની masani meldi હોય અને વર્ષોથી રખડતી ભટકતી હોય, એને બાજરીનો રોટલો અલાવ ખરા અને અલાવ તો એ ખાય ખરી. એને બાજરીના રોટલા લાપસીની જરૂર નથી, એને તો ન્યાયની જરૂર. ઘરની હોય તો બેહાડો અને બહારની હોય તો મારો ન્યાય આલો. મારે તમારા નિવેશ લેવા નથી, નિવેશ તો હું અલાવું કે ઈ થોડી ટાઢી પડે ને શાંત થાય એટલે એને ટાઢી પડવા માટે તમારે એનામાંથી તમને માર ઓછો થઈ જાય ને ઓછો થાય ને એટલે તમે વિશ્વાસ કરો એટલે વિશ્વાસ તમે કરો એટલે તમારે આજના માણસોને, કળિયુગના માણસોને પરસા જોઈએ. કળિયુગના માણસો દેવની સત્યતા ઓળખ પારખતા હોય, પણ દેવની સત્યતા પારખતો નહીં. તમારા સતની પારખા કરો, તમારા સતના, અને તમારું સત કેટલું તમારામાં ઈ જ હોય. દેવ તો સતવાળા બધા એના પારખા નથી, એના પારખા નથી કરવા. પણ અરે રે, પોતાનો આત્મા કેટલો વિશ્વાસ, પોતાનો આત્મા બોલીને બીજું નહીં બોલે ને. ઘણા લોકો કહેતા હોય કે માં બોયદરી લીધી, બોયદરી લીધી તો એનો ન્યાય કરવાનો થાય, તો કયો ન્યાય બતાવું? જેવો ન્યાય બતાવું ને એટલે થતો નથી. કોઈનું લીધેલું હોય, કોઈની લીધેલું હોય, અડધો વીઘો જમીન લીધી હોય ને વાડો બન્યો હોય અને અડધા વીઘામાં 20 વર્ષ પહેલા લીધી હોય અને ઈ વાડામાં પોસ મકાન બન્યા હોય અને પોસ મકાનના ભાગ પડી ગયા હોય, ભાઈઓ ના દીધા હોય, જ્યારે ઈ મેલડી 20 વર્ષે જાહેર હું કરું ને ત્યારે ઈ જગ્યા ઉપર મકાન બનેલા હોય, ખર્ચ કરેલા હોય, એટલે ઈ જગ્યા કોઈ છોડે નહીં અને હાસો ન્યાય થતો નથી, એટલે કોઈના ઘરમાં દુઃખ મટતા નથી. હું કાળો ધાબળો મસાણી મેલડી કહું દીકરા, ન્યાય થતા નથી તમારાથી, એટલે અધૂરા અધૂરા અધૂરા. પણ હું ફરીથી કહીશ, કોઈ એવી માતા નથી કે કોઈ એવો ન્યાય નથી કે રૂપાલ જોગણીથી છોનો હોય. ગમે તેવો રસ્તો કાઢી આલું, પણ રસ્તો એક હોય અને એકથી કદાચ તમારી વિનંતીથી કદાચ થોડો ઘણો નીકળી જાય, પણ આજના માણસ એનો કાઢ્યો અને રસ્તાનો રસ્તો કઢાવવાનો વિચાર કરાવતા હોય, પ્રયત્ન કરતા હોય છે. ખાય ખાય હું ધ્યાની, પણ તૈયાર રાખજો, તૈયાર રાખજો. દુઃખના દાડા યા તો સુખના દાડા બે મોતી મળશે, યા તો દુઃખ મળે યા તો સુખ મળે. જે પરિસ્થિતિ હતી ને એ પરિસ્થિતિ પ્રમાણે નહીં રહ્યો, કારણ કે મારી જાહેર કરેલી હોય ને એ કૂદકા મારશે, એને એવું થાય કે જાહેર કરી તમને ખબર પડી એટલે મારો ન્યાય કેમ કરતા નથી, આવું થાય. દેવને તૈયાર કર્યા પહેલા તમારા ઘરના સભ્યોને તૈયાર કરજો. તમને લાગતો કે 10 10 10 10 રવિવારમાં કરી નાખી સમાધાન, બધું બતાવી દેશે માતાજી, પણ 20 થાય તો હું ફેર પડે.
તમારા ઘરના સભ્યોની રાહ જોજો તો હું તમારા ઘરના સભ્યોને મને 10 વાર નમતા હોય, મને 10 વાર નમતા હોય, મારા શબ્દને યાદ કરજો લખમણે. જો કદાચ મને 10 વખત નમતા હોય તો તમારા બાપને ખાલી 5 વખત નમજો દીકરા. તમારો બાપ મોન છે, મોન છે, મોન છે, પણ બાપને નમતા આવડતું નથી કોઈને. કોઈ બાપનું કોઈનું જ્ઞાન ના હોય, ઉંમર પ્રમાણે ના હોય, તો દરેક વ્યક્તિને પૈસાની જરૂર હોય. બાપ ના આવતો તો બાપને કહીએ લે બેટા, લે બાપ 200 રૂપિયા, પપ્પા 200 રૂપિયા, લો 250 રૂપિયા. અરે રે, કોઈ ગરીબ હોય, ગરીબની વાત કરું, કોઈ ગરીબ માણસ હોય તો એને એના મા બાપ ના માનતા હોય તો લોડી લાલચ આલો, હારા કપડા લઈ આલો, હારું કઈ કઈ ખાવાનું ભરી આલો. 2-3 મહિના સુધી એવું હોમેથી પૂછીએ, પપ્પા તમારે કઈ ખાવું, શું બનાવવું આજ? ઘરના આદમીને પૂછ્યો છે હું બનાવવી. અમુક દીકરીઓ ઘરના આદમીને પૂછે નહીં, ઈ એને ભાવતું ઈ બનાવે, પણ સસરાને કે સાસુને ભાવે એ કદાચ બનાવ્યું ખરા? એમને પૂછ્યું ખરા? એમને પૂછ્યું ખરા કે બાપા પપ્પા તમારે હું ખાવું? કે લખમણે એને મનાવવા માટેના આવા આવા ઉપાય તમારી જોડે, પણ તમે દેવ ખોરવા નીકળ્યા. દેવ ખોરો કે મારા સસરાને કોઈ માનવા દેતું નથી, સસરાને તમારું વર્તન માનવા દેતું નથી. વર્તન હારું કરો, વર્તન. એક દી કીધું કે દેવગતિનું પૂછવા આવ્યો ને, તો દેવગતિનું પૂછવા આવ્યા છો તો પહેલા તમારા મમ્મી પપ્પા તમારાથી રાજી કે નહીં? તો કે કોઈ દી બોલતા નથી. પહેલું દુઃખ તો એ જ તમારી જોડે. હા, શું કે મા બાપ, માં દુનિયાની શક્તિ અમો સમાયેલી માં, જેને જન્મ આલે 9 મહિના પેટ રાખી દે માં. બાપને મોટો કર્યો હોય અને બાપને પ્રેમ આલ્યો હોય અને બાપે એરે એરે રે મોટો થાય, અરે રે મોટો થાય અને મોટો થાય એટલે એ બાપથી દૂર થાય. એ વસ્તી કે દીકરા કદાચ સુખી થતા નથી. લખવાણે લખવાણે એને એના માટે કોઈ માનતા માનતા હોય કે ભલભલી ચાર ચાર ધામની યાત્રા કરો, પણ મા બાપ ઘેર બેઠા હોય ને ઈ તમારો ભગવાન ને તમારા માતા પિતા અને ઈ રાજી નથી. અને નંબર લખાઈને બેસો તમે, શું તમારી માતાઓ રાજી રે ખરા? તમને મારતી હોય તો પહેલા નંબરે તમારી ઘરની માતાઓ મારતી હોય, દુનિયાની કોઈ માતા મારતી ના હોય. જેમ કે મા બાપના નિહાકા લીધા હોય ને એટલે દીકરા મા બાપનો નિહાકો કદાય છોડે નહીં, કોઈને બક્ષે નહીં. ભલી માતાની ભક્તિ કરતા હોય કંઈક લોકો, કંઈક દીકરા ભગવાન કૃષ્ણની ભક્તિ કરતા હોય, કોઈ રણછોડરાયની કરતા હોય, કોઈ રોમાપીરની કરતા હોય, અલગ અલગ ભગવાનની ભક્તિ કરતા હોય. ભક્તિ કરતા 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 ઉંમર લાયક થઈ ગયા હોય, તે છતાંય દુખી દુખી ને લગાતાર ઘરમાં દીવો અખંડ થતો હોય, અખંડ દીવો થતો હોય દેવનો, કુળના દીવાનો થતો હોય કે પેઢીની માતાનો થતો હોય, કે 84 ખાતાના દેવનો થતો હોય કે ભગવાનનો થતો હોય, પણ એ અખંડ દીવા વાળા દુખી છે. અખંડ દીવો મહત્વ નથી. તમારા કર્મ જુઓ, કર્મ હારા કર્મ કર્યા હોય તો હારું ફળ મળે. ઓબો વાયો હોય તો ઓબાની કેરીઓ મળે દીકરા. અને મારો રામ, મારો ભગવાન હારા આશીર્વાદ લીધા હોય ને તો ભટકવાની કે ક્યાંય જવાની જરૂર પડે. પણ મારી હારે તમે જોડાયા છો દેવગતિ માટે, પણ મૂળ તમારું પગથિયું આ પાયો મા બાપ આડો પાયો. મા બાપ વિના મારા ભગવાનનો નિયમ, મા બાપે કોઈ ગુનો કર્યો હોય દેવી દેવતાનો એટલે વસ્તીને ભોગવવો પડે, તો પાકું તમને ખબર. મા બાપ તો મા બાપનો ગુનો ભોગવવો પડે, તમારે ઈ વેઠવું પડે. તો શું મા બાપે ભક્તિ કરી હોય, ઈ ભક્તિના આશીર્વાદ પડ્યા હોય તો આશીર્વાદ મળે કે ના મળે? આશીર્વાદ ફળે કે ના મળે? આશીર્વાદ વાપરવા મળે કે ના મળે? પણ ઈ ભક્તિ કરી હોય, હાચી ભક્તિ કરી હોય ને જોત જોડે ગુનો ના થયો હોય તો. પણ મા બાપે ભક્તિ કરી હોય અને મા બાપનું ફળ સારું હોય અને મા બાપના આશીર્વાદ હોય, પણ કદાચ તમે જાતે ડાયરેક્ટ ગુના કર્યા હોય ને તો ઈ ગુનો તમારે ભોગવો ને ભોગવવો જ પડે.